જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના ભગતબાપુ દુલાભાયા કાગ મજાદરનો ચારણ એ હરાકડિયા હોનબાઈમાં ગાંડીગીરની માલપા જે તુલસીશ્યામ મંદિર છે, એ તુલસીશ્યામથી જહાધાર અને જહાધારથી દોઢ બે કિલોમીટરના અંતરે હરાકડિયાવાળી એ હોનબાઈમાંનો નાનો એવો નેહડો છે. એની ડેરીએ જ્યારે ભગતબાપુ દર્શન કરવા ગયા ત્યારે એને સ્તુતિ લખી કે હે હોનલ, જેદી જુનાગઢનો નવાબ એ કરવેરા લેવા માટે આવ્યો હતો, મહવાડી લેવા માટે આવ્યો હતો, અને પછી આ જુનાગઢ ગયા અને આમ કરીને આમ જીભનો આંટો મારી અને ત્રાડ નાખી જુનાગઢ ધણેણું ગયું. નવાબ માના શરણોમાં આવ્યો. ભગત બાપુએ કીધું કે તેથી માનું રૂપ કેવું હતું? કઈ ધક માર ધાડડાડ હોત હાડડાડ ગડડ ના દે ગડગડી, કમઠ કડડાડ થંભ થડડાડ ચોપથી સિંધે સડી, ફરકાંત ફાડડાડ કંઈક ને જા હળડ નારદ હડ હડે, સોનલ સમાડા વ્યોમ વાડા ખબર ખાંડા ખડખડે, માડી ખબર ખાંડા ખડખડે. આ વગર સંગીત એટલા માટે આપણને સંભળાવું છું કે તમને શબ્દો સમજાય. જેથી મદાંત રાક્ષસોને મારવા માટે માં ચંડિકા ચંડમુંડને મારવા માટે ઉતરી હોય, ગયન દિગજ દર ગયે નતત હર હર કર નિર્બલ ગલ લચક ચલ ગઈ વિતક હલ ગયા તલા તલ ગિરી ગન ખલ ભલ ગયે મૌંડ ચલ ગયે વ્યોમ તલ યટલ સુફલ ઢલ ગઈ હોઈ ચલ દધિ હલમલ કલ મલત સદા સર કોપ સે ફટ થટ મન મૌત ધર સંડી સુકોપ કર યસુર સર ધોમ નિકર કર ખડક ધર. જેમ ચામુંડા છે એ ચંડમુંડને મારવા ઉતરી હોય અને જેવું રૂપ લાગે એવું રૂપ આ હોનબાઈ માનું ભગત બાપુને દેખાણું હશે. અને કીધું કે એ માં, એ વાને કાળા જોર વાળા કંઈક દૈતા હુંકડા પડતે પ્રાચટ બાણ કાગળ સામવા ગાયે મળ્યા, કર કોપ રણમાં રૂપ ભેંકડ કડડા તડકડ કડે, સોનલ સમાડા વ્યોમ બાડા ખબર ખાંડા ખડખડે, માં ખબર ખાંડા ખડખડે. માં તારું રૂપ કોઈ મહાશક્તિનું રૂપ હોય એવું ભગત બાપુ કે મને દેખાણું. કારણ કઈ ઉઠી અમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી, ઉઠી અમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી, હોતે હમર મેં નહીં ગર મેં તે વમર મેં તડખડે, સોનલ સમાડા વ્યોમ બાડા ખબર ખાંડા ખડખડે, માં ખબર ખાંડા ખડખડે. માં એટલે હું કહું છું કે શક્તિ રી શક્તિ ગતિ કવિ મતિ કથી ન જાય. હે માં હોનબાઈ, તારી શક્તિને કોઈ ન પારખી શકે, કોઈ કવિઓનો માપ નથી કાઢી શકે એવી તારી શક્તિ છે. માં, તારી શક્તિનું કોણ માપ કાઢી શકે? શક્તિ રી શક્તિ ગતિ કવિ મતિ કથી ન જાય, આ તો પદ રજ મેં મતિ પાથરી તદપી રહો બણાય. અને માએ જીવન લીલા હંકેલી લીધી. એ વખતે માને એમ થયું કે હજુરા હજી મારા કાર્ય અધૂરા રહી ગયા છે, એટલે ફરી પાછી માં ચારણના નેહડે મઢડા ટીંબે આ હોનલ તરીકે ફરી આવી અને ભક્તોનો અને ચારણોનો ઉદ્ધાર કરી અને માં મઢડાવાળી એ આ હોનબાઈ ને આજે પણ હજારો માણસો, લાખો માણસો એના સેવક બની અને ભગવતીની આસ્થા ધરાવે છે, ભગવતીને જયકારા કરે છે અને માં સોનલના ચરણે નમી અને પોતાના દુઃખ વ્યક્ત કરે છે, એના દુઃખ જાય એવી પણ આજ હરાકડિયાવાળી હોનબાઈ મઢડા ટીંબે આ હોનબાઈમાં થઈ અને અવતરી અને ફરી ચારણોનો ગર્વ વધાર્યો. જય મા હોનલ.